ગામડાઓનો વિકાસ કરવો તો સરકાર માટે પ્રાથમિક વિષય તો નથી જ, પરંતુ ગ્રામ સભાઓ યોજાય તો તેમાં ગામ લોકો પોતાની સમસ્યા રજૂ કરે છે. એવામાં અમરેલી જિલ્લાના લીલિયા ગામમાં ગ્રામસભા યોજાઈ અને તે પણ પોલીસ બંદોબસ્ત સાથે. હવે ગામ લોકો સાથે વાત કરવામાં પોલીસ બંદોબસ્તની કેમ જરૂર પડી હશે તે જોવા જેવી વાત છે. પાછું આ ગ્રામસભામાં ભાજપ, કોંગ્રેસ અને આપના કાર્યકરોએ ત્રિપુટી બનાવી ગ્રામસભામાં નળસે જળ યોજના, ગટર યોજના અને આરોગ્યલક્ષી સેવાઓ માટે ગ્રામસભામાં હોબાળો મચાવી દીધો હતો. જુઓ આ ગ્રામસભામાં ગામ લોકો અને એન્જિનિયર સાથે થયેલી ગરમાગરમી.
આવી રીતે સભા હોય કે માણસને ઊભો અવાજ કરો એ ખોટું છે.
પગાર કરવાની નવરાઈ નથી બિચારા. પંચાયતમાં એના પૈસા નથી. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પહેલા. તમે જે નક્કી કરો, આજે ઠરાવ કરો, કાલે કે પરમ દિવસે જ્યારે પણ કલેક્ટર કચેરીની આ મીટિંગ બોલાય, ડીડીઓ સાહેબની મીટિંગ બોલાય, એમાં અમે રજૂ કરીએ કે ગ્રામ સભામાં આ વસ્તુ નક્કી કરી છે. ગ્રામ સભા કલેક્ટર કચેરી એમ કહે કે ડીડીઓ સાહેબ એમ કહે કે આને મંજૂરી માટે ગાંધીનગર મોકલો, આપણે ગાંધીનગર મોકલીએ. ગાંધીનગરથી મંજૂર કરી દે તો અમને શું વાંધો છે?